Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને આજ તો મહાશિવરાત્રિ છે, તો બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના. અને વિયાનને Nakshit જોવો બે, જો બે વસ્તુ કંઈક ગોતતા હશે, બધું વીખીને નાખી દીધું Nakshitભાઈ. શું ગોતાસ તું Nakshit? હે આ શું ગોતાસ Nakshit? જો પૂજા બધું વીખીને નાખી દીધું હોય. અને અહીંયા રસોઈ બનવા માંડી છે. પૂજાએ તુવેરની દાળ ભાત બનાવવાના છે, એટલે દાળે બાફવા મૂકી દીધી અને અહીંયા ભાતે મૂકી દીધા છે. ને પૂજા રોટલીનો લોટ બાંધે છે અને બટેકા મેં સુધારીને રાખી દીધા, પછી શાક બનાવી નાખું. અને આજ તો શિવરાતને દિવસે બધાના ઘરે ફરાળ જ બનતો હોય અત્યારે, પણ અમારા ઘરમાં કોઈ નથી રહ્યું. કા પૂજા? વિયાનને Nakshitને બેયને શરદી ઉધરસ છે, એટલે દાળ ભાત ખાઈ લઈએ, કાંઈ ખાતા નથી બે, શાક ને રોટલી ને એવું, એટલે દાળ ભાત બનાવ્યા સ્પેશિયલી એના માટે જ વધારે તો બનાવ્યા, બીજો બધા તો ઓછા ખાય. તો હાલો હવે રસોઈ બનાવી નાખું ફટાફટ. અને અત્યારે લાઇટે વહી ગઈ છે, ખબર નહીં આજ તો શુક્રવાર છે એટલે કાપ હોય, પણ આજ તો સવારે નહોતી ગઈ ને અત્યારે વહી ગઈ. તો ચાલો હવે ફટાફટ રસોઈ બનાવી નાખું, પછી પાછા કન્ટિન્યુ કરીએ. મોટા પપ્પાને, મોટા પપ્પા ગયા મોબાઈલ પાછો દેવા.
હા, બા ખાટી પટી કે બા
બા આવે જ છે, બાને બોલાવો જાઓ બે ભાઈ. તો જમવાનું બની ગયું છે, દાળ ભાત, બટેકાનું શાક ને રોટલી. અને હવે બધા જમવા આવે પછી બેસીએ જમવા. વ્યુ સેન્ડલ કાઢ નાખને દાળ ભાત ખાઈ લ્યો. હાલો હાલો દાળ ભાત ખાઈ લ્યો. હું મારી શું વિયાન તને ખાઈ લે, તારા હાટું Nakshit હાટું જ બનાવ્યા. જો Nakshit તો જમવા બેસી ગયો. જો તું બેસી જા, નકર હું તને મારીશ હવે હો. Nakshitને નથી કહેતી, Nakshit તો જમી લઈએ કા. નક્ષુ વિયાનભાઈ નથી જમતો. જો વિયાનભાઈ. તો ગાઈસ 1:30 વાગી ગયો અને જમીન ફ્રી થઈ ગયા. અને આજ તો બપોર પછી Nikhil આવવાનો છે, એટલે વિયાનને જો પૂછી લે આપણે, વિયાન કોણ આવવાનું છે?
Nikhil મામા
શું લેવા આવવાના? તારો શર્ટ લેતા આવવાના કા?
ગાડી લેવા
હા, ગાડી લેવા આવવાના છે ને તારો શર્ટ લેતા આવશે હો.
સુરત થી બધે આવે છે ને એટલે.
હે તો Nikhil મામા આવશે હમણાં બપોર પછી તો.
બપોર તો થયું.
હા, તો હવે તું દવા પીને પછી સૂઈ જાજે, એટલે ઉઠીશ ને ત્યાં Nikhil મામા આવી જશે. હો.
આવતા જશે હવે.
હા, તો આજ તો બપોર પછી Nikhil આવવાનો છે, કેમ કે એના ફ્રેન્ડના મેરેજ છે, એટલે બે ગાડીઓ એની સુરત લઈ જવાની છે અને પછી એને ટ્રીટમેન્ટ કરાવવા જવાનું હોય, કમરનો દુખાવો છે હજી, એટલે રોજ ટ્રીટમેન્ટ કરાવવા જવાનું હોય, એટલે પછી સ્વિફ્ટ લઈ જવાનો છે અહીંથી 3-4 દિવસ, કેમ કે એની બેમાંથી એકેય ગાડીઓ નથી, સુરત ફ્રેન્ડના મેરેજમાં લઈ જવાની છે. તો ચાલો હવે Nikhil આવી જાય પછી કન્ટિન્યુ કરીએ અને ત્યાં સુધી ઘડીક વાર આરામ કરી લે અને વિયાનને દવા પીવડાવીને સુવડાવી દઉં. આજે હજી રાત્રે તાવ આવી ગયો તો વિયાનને, એટલે દવા પીવડાવીને સુવડાવી દઉં.
મમ્મા, તો એ બીજી ગાડી લઈ જાય છે.
ના બેટા, એની બે ગાડી લઈ જવાના એના ફ્રેન્ડ, એટલે એ આપણી લઈ જશે.
કોણ?
Nikhil મામાના ફ્રેન્ડ રહે ને, એ Nikhil મામાની બે ગાડી લઈ જશે.
બોય.
હા, એટલે આ Nikhil મામા આપણી લઈ જશે.
તો આપણી એક ગાડી લઈ.
વિયાન.
ઉપર આવતો રાલ.
મને હુચકાવતો હતો ને તો ફોલ આવતો હતો, જામુ ખાવા છે કી.
હા,
Nikhil મામા આવી ગયા. વિયાન.
તારું શું લેવા? બતાવો તો કરો શર્ટ.
ક્યું લઈ ગયા?
શું લાવ્યા?
કે
જોજો,
અહીં આવતો રે, ક્યાં ગયો?
બતાવો.
હા, જોયો ને?
બતાવો.
શર્ટ વિયાનનો આવી ગયો. હવે ખોલો તો ડબલ સેડેડ છે.
ટ્રાય કર લે હાલ, પહેરીને થઈ જ જાય ને.
જોઈ લો, ઉભા રહ્યો.
પહેરાવો તો
ઘરે જોઈ લઈએ.
એમનેમ જોશે,
શું થયું? થઈ ગયું?
હે?
થઈ જશે કે વિયાન?
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
ખોલ નાખ, ખોલ નાખ,
હાલો.
ખોલીને પહેર લે.
પછી શું પહેરો?
ખોલીને શું પહેરવું?
કઈ લગન બગન આવે તો પહેરાય.
લગન
લગન ન હોય તો પહેર લેવાય ભાઈ.
આપણે દરરોજ લગન જ હોય એના જેવું. હાલે, ટી શર્ટ માથે પહેર લે, હાલશે.
પેલું
ઓલો ક્યાં ભાગી ગયો?
આ ઓલું થતો તો
એ રહ્યો, એ બિસ્કિટ લેવા ગયો તો Nikhilએ પૈસા આપ્યા તો કે બિસ્કિટ લેવા જાવ.
હા, તે પૈસા લઈને મારી પાસે આવ્યો. એ કે જાંબુ લેવા હે.
અહીંયા આવ.
જાંબુ લેવા ને બેટા? હે વિકાસ, જાંબુ લેવા?
જાંબુ કાંઈ નથી ખાવા દેવા.
બેયને શરદી થઈ ગઈ છે, જાંબુ ખાધા ને હમણાં.
શરદી થઈ ગઈ.
ઢીલો થાય ને.
અસલ અસલ
થઈ જાય.
હમણાં થઈ ગયો.
અસલ અસલ.
આમ થઈ ગયો, આમ ઢીલો થાય.
ઓમ સેજ ઢીલો થાય, ઓમ લંબાઈમાં બરાબર.
ગરમ થઈ એને બીજું નવું.
એ તો થઈ જાય.
હે.
આમ રાખ દેવાનું, આમ રાખ દેવાનું.
વ્હાઈટ ટી શર્ટ પહેર લેવાય.
કાઢ નાખો
આ ફિટિંગ કરાવી લે.
વ્હાઈટ ટી શર્ટ છે એની પાસે, એ પણ એમાં પિંક ડિઝાઇન હશે કા અંદર, ઓલું નવા શર્ટ.
ફિટિંગ કરાવી દો.
ફિટિંગ કરાવી લે.
હા, એ તો ફિટિંગ કરી દેશે. ને અહીંયા પૂજા બનાવી રહી છે ચા, ઇલાયચી ડાલ કે. એક વાર તો ચા બની ગયો કા, હજી ચા બધાએ પીધો જ.
હજી પીજો પીધો, થોડાક લેટ ઉઠ્યા,
ત્યાં Nikhil ની આવ્યા, હું ને વિયાન તો બે હુતા હતા, ત્યાં Nikhil દરવાજો ખોલ્યો.
ઠરી ગયો નકર.
જો Nikhil ગાડીમાં વિયાને આવીને તરત ચાવી લઈ લીધી. ખોલાઈ ઈ કે ખોલાઈ. જા ઓલી બાજુ મોટા પપ્પા બોલ જા. Nakshit, તું ફોર વ્હીલર લાવસ?
મમ્મા, આમ મોઢું ને ટોલા છે. બપ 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 એવા
હોરન એવા જ હોય બેટા.
બગાડતો નથી.
આ બેને તો મજા આવે તમને બેને. હે Nakshit, Nakshit
આ કલર મસ્ત લાગે.
મમ્મી.
મમ્મી આવે હે, તમે ચાલુ કરો ત્યાં આવે બધાય.
એ તીખી હે, તીખી
અને બોટલ લઈ લે
લવ
તીખી હે.
તમારે તો
તો બે જા હાલ.
આવતા રહ્યો, બધા આવતા રહ્યો.
Nikhil મામા, તમે ભેગા આવજો, ગાડી ભાગે હેન્ડ બ્રેક
હમ.
હું બે કઈ ન ઉતારતા.
મારી તોય.
હાલો
એ
તું રાજકોટ વયો જા Nikhil મામા ભેગો.
તું ચાલુ નહીં કર ને તો એ ગાડી ભાગશે જ નહીં.
ચંપલ તો કઢાઈ.
એ ચાલુ કરે તો જ ભાગે.
ખાવા માંડ હવે વિયાન, ખાવા માંડ.
ચાલુ તો ચાલુ નહીં શું ખાલી ઊભો રહું.
ઘડીક થઈને લોક ખોલીને અંદર સનરૂફ ખોલે.
બસ તો ભાગે નહીં. એ તો બાજુમાં જાય તો એ લોક ખુલી જાય.
એને તો આ જ હોય. તો ગાઈસ, Nikhil ને પ્રકાશને બધા ગયા છે ખેતલા આપાની ચા પીવા અને હું ને પૂજા જાય છે વાડામાં રીંગણા ઉતારવા, કેમ કે Nikhilને રીંગણાને એવું લઈ જાવ છે, કોબીને રીંગણાની, તો ઉતારતા આવી. મમ્મીને કઈ રીંગણા ઉતારી દે. તો પૂજા તો આવીને ટમેટી વીણવાનું મેં.
ટમેટા બહુ ગમે ને એટલે હું બધાને ટમેટા જ ઉતારી દઉં આવું
પૂજાને ટમેટા વીણવા બહુ ગમે એટલે ટમેટા ઉતારી દે બધા જે મહેમાન આવે એને, નહીં?
હા, ટમેટા જ ઉતારી.
અને મમ્મી તો વાડામાં મળતાય નથી.
પેલા
હવે પેલા તો બધે આખા વાડામાં જોઈ લીધું અને પછી દેખાણા આમ ખૂણામાં બેઠા, જો પિંક કલરની સાડી પહેરીને દેખાણા. તો હાલો હવે મમ્મી પાસે જાય. ચોરા તો જો લટકાય છે. હા,
બીનું બધા બીના નાખ દે.
એક વેલો હે પણ એક શાક જેટલા તો એમ નામ થઈ જાય.
શાક થઈ જાય. આ
હા, ગલકું એ અહીંયા મોટું બધું હે ગલકું.
છે હવે થશે, હવે હારા થાય. હવે પાછું પડવાનું
હમ
આ રહ્યું તો હજી ઘડી હવે હારા થાય.
હમ
હવે જો
હમ લેતી આવું બીજું.
એવું તું નાખ્યું નથી.
હું સિસ્ટમ
મામા લાવો, નાખી દઉં.
હા,
એ છે, હમણાં જ નાખી 4 દી
બટા ઈ ટમેટા ફૂટી જાય, ખમું મૂકી દઈશ તાર પપ્પાને દે.
આવડી સોની આ કેટલામાં?
ભાવ નથી
મૂકી દે.
પણ પડે આ લઈ લ્યો તો પ્રકાશ.
સંકેતમાં હે બે કઈ હજી પૈસા નથી દીધા. એમાં નોમાં એક્સલમાં વ્હાઈટ નખાવી, લાઈટો નખાવી, આગળ ગોળા
પૂછજો તો ખરો.
આ લ્યો.
તમારે નખાવી
હા, મારે આમાં મોટું ને મારા ઓલી પડી છે
વહી જાય.
ડેકી
કઈ મોટી.
બાસ્ક્યુ. હા, પણ એ નથી હાલતી મારે.
કેવડી મોટી જો નકશી થમાઈ જશે.
એ તો અમે અહીંયા મોરબી
આને લેતી જાતો ભેગો.
મારે આમાં મારા ડેકીમાં નથી હમાતી.
તેજાની તો એ પડી.
Nikhil મામા, મને
બેવું હે ભૈયા,
એ ચંપલ તો લઈને આવ્યો જો.
આમ જો આને ચંપલમાં ધૂળ લઈને આવ્યો જો. ડેકી તો જો, બે ત્રણ જણા આરામથી એમાં હમાઈ જાય,
તો ડેકી તો હોય જ ને.
આ કાઢ નાખી એટલે હમે.
બોલો બોલો,
એમાંય સીટ થઈ જાય નહીં.
જોજે પાછળ રીંગણા. જાવ ભાઈ,
હાલો વયા જાવ Nikhil મામા ભેગા.
વયા જાઓ, હાલો. ઓલો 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 જો.
Nikhil મામા ભેગા.
હાલો આવજો, બે ભલે બેઠા,
Bye bye
હાલો જાઓ, Tata, Bye bye Nakshit, bye bye.
Nakshit, bye bye.
આવજો, બાય બાય. હાલો હાલો, ચાલુ કરવું હો.
મમ્માને કહી દે બાય બાય.
હા
હા, ઈ કે
જાઓ, હાલો, ટાટા.
હાલો આવજો.
જાઓ હો તમે રાજકોટ જાસ.
હાલ વ્યુ જલ્દી, તું ઉતરી જાય, પડી જાય હેઠો. હાલ આપણે ઉતરી જાય, ઉતરી જાય જલ્દી, એવડે અહીં પડી જાય, ભપ થઈ જાય. જો ચાલુ ગાડી થાય.
હાલે તારી વેફર લઈ જા નક્કી.
એ હલાવતો હતો ને તો એ વેફર અડતો હતો.
ઉભો રહેજે.
એને બેહવું હે પૂજે
એ હવે
આગો જાવી
જાય હે Nikhil મામા.
જાય નથી મામા.
કર દે બંધ Nikhil.
જાવું હે આમ ચપ્પલ પહેરી જલ્દી. હાલ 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 હાલ, ચપ્પલ પહેરી લે. જાવું છે.
આને આવું હે,
હાલ હાલ
ટાટા કહી દે, ટાટા કહી દે જલ્દી.
ઓલા ને આવું હે.
ક્યાં ગયો ઈ?
આલે વેફર આપે Nikhil મામા, હાલ
નિખિલ મામા મને
ચાલી બાઈક આવી.
આવું હે.
નિખિલ મામા રાજકોટ જઈએ હવે.
દવા લઈને આવો, એ દવા લઈને આવો.
રાજકોટ જાય. હાલે મમ્મા આપે.
હવે નહીં માં.
હવે નહીં માને.
બાય બાય કહી દે.
બાય બાય કહી દે, હાલ આવજે,
કાલ આવજો.
હા.
હમણાં કે દાદાને તેડવા
કાલે જવાનું હો આપણે,
આવું છે.
જઈએ. દાદાને તેડવા જઈએ. જવું છે. કે પડી ગયું ચપ્પલ. બાય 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 કહી દે.
આવજે.
બોલે મારે
તો મારવા માંડ્યો. આ છોકરાને ભેગું લઈ જવાની જરૂર હતી નિખિલને.
જાવું વઈ ગયા મામા. ભેગું જાવું જાવું છે, જાવું છે. જતા ચપ્પલ પડી ગયું. હમણાં દાદાને તેડીને આવશે. જો દાદાને તેડવા ગયા નિખિલ મામા.
જો ભાઈ આ ગયા Nikhil મામા.
તાર દાદાને તેડવા ગયા.
ઓલી પરાણે ખવડાવી. બોલે હોય.
હા, રસોડામાં ગઈ હતી ને
હા.
શું ખાધું? મીઠાઈ, ભજીયા.
ભજીયા.
હા.
અમે ભજીયા ખાધા.
ચાર પાંચ ખવડાવી દીધા ઓલા. હા, મને પેટ બાર બાર.
બની ગઈ પાઉંભાજી. અચાનકમાં પાઉંભાજી બની ગઈ કા પૂજા? કેટલા મોડે મોડી કા બધું શાકભાજી પડ્યું હતું. ભાવેશભાઈ કે પાઉંભાજી બનાવો, ભાવેશભાઈ જ કીધું છે.
ક્યાંક કંઈક બનાવો ને સારું.
તો બસ બધું શાકભાજી પડ્યું હતું, પાઉંભાજી બનાવી નાખી કા.
મેં કીધું હાલો બનાવી કંઈક. શું બનાવું? પાઉંભાજી બનાવી. ભજીયા ખાધા, પાણી
ભજીયા ખાધા. હા, Nikhil આવ્યો તો ત્યારે ભજીયા ખાધા. ભજીયા હજી પડ્યા હે જો.
પાણી જ પીધા રાખી.
હા, ભજીયાને એવું ખાય ને એટલે પાણી તરસ લાગે છે, તો સાઈઝમાં બોરીને ખાય.
હવે બે જાય તારા એટલે જમવાનું ચાલુ નથી.
Nakshit વી બે જા, પગ નો દે.
એ
જો Nakshit ખાય છે આમ.
કઈ કહી દે તો ઓલાને, ઓલાને કઈ કહી દે તો ખાઈ લે.
જો નક્ષિતાને કે તો ખાઈ લઈએ, એમ કે જમવા બે જા. જો.
કઈ કહેતો એને, અહીં કહી દે, કહી દે.
ખાઈ લે, ખાઈ લે કે.
પાઉંભાજી ખાવી તારે વીયુ?
મેં તો ખાઈ લીધી. મેં
તો હું સફુઈના ઘરે જમીને આવ્યું.
ખાલી. હા,
તું તો એમ કહેતો તો મારે પાઉંભાજી ખાવી.
નથી ખાવી હવે.
હું જોઈ તું મને અડતો ને એમને બોલ્યો જા, બે જાય.
ખાઈ લે ને થોડીક બેટા. પાઉં લેવા આવ્યો, ડીચ આપો ઈ કે.
બધા બગાડ નાખ, લઈ લે તેમાંથી.
એક.
પલોઠી બેસો તું.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 9:30 અને અમે બધા જમીન ફ્રી થઈ ગયા અને આપણા ઘરે રાજુભાઈ કલર કરવા આવતા એ અને એના વાઈફ આવ્યા છે બેસવા માટે. દેવલબેનને રાજુભાઈની આવ્યા છે બેસવા માટે અને વિયનને જો તાવ જેવું આવી જાય છે, 2-3 દિવસ થયા, એટલે મમ્મી કે એની નજર બાંધી દઉં, તો મમ્મી એને નજર બાંધવા માટે દેતવા કરે છે ને બધા બહાર બેઠા છે અને પાઉંભાજી જમી લીધી છે બધાએ. આજ તો અચાનક પાઉંભાજીનો પ્રોગ્રામ બની ગયો હતો એટલે પાઉંભાજી બનાવી હતી તો બધાએ જમી લીધું છે. જમતા હતા ત્યાં રાજુભાઈની આવ્યા તો પછી બધા બહાર બેઠા છે. અને અહીંયા આવ Nakshit,
બોલાવે
એ Nakshit,
બોલાવે.
એ નો જવાબ દે. અને અહીંયા પૂજા અને મમ્મીની બધા બેઠા છે દેતવા કરવા.
તો
તો બધા બહાર બેઠા છે અને દેતવા કરે છે. મમ્મીએ નજર બાંધવા માટે દેતવા કરવો પડે એટલે દેતવા કરે છે અને બધા બહાર બેઠા છે. Nakshit જ બોમ્બ નાના ટેકાના કટકાથી રમે છે એટલે બોમ્બ એનો ફટાકડા ફોડે છે. તો આવું બધું ચાલે છે અને આજના વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા બ્લોગ સાથે. બાય.